નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુરની સ્ટેલા મેરી સ્કૂલમાં છત ઉપર રમત રમતી વખતે વિદ્યાર્થીના હાથ તૂટવાના બનાવમાં આખરે સ્કૂલ પ્રશાસન દ્વારા હોસ્પિટલ ખર્ચ આપવાની લેખિતમાં બાંહેધરી આપવામાં આવી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી સ્ટેલા મેરી સ્કૂલમાં ધૈર્ય કૃણાલ ચૌહાણ નામનો બાળક અભ્યાસ કરે છે, જેના પિતા કૃણાલ ચૌહાણ પોતે ઝોમેટોમાં ફૂડ ડિલિવરી બોય તરીકે ફરજ બજાવે છે ને બાળકનું એડમિશન આઈટીઈ અંતર્ગત શાળામાં થયું ને બાળક ધૈર્ય પોતે ભારતીય આર્મીમાં જોડાઈ દેશની સેવા કરવાની ઈચ્છા ધરાવતો હતો, પરંતુ સ્ટેલા મેરી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે ગ્રાઉન્ડના અભાવે સ્કૂલના ધાબા ઉપર પીટી જેવા વિષયનું આયોજન સ્કૂલ સંચાલકો દ્વારા કરવામાં આવતું હોય છે ને ગુજરાત સરકારના કાયદા મુજબ સ્કૂલ પાસે રમતો માટે મેદાન ના હોય તો કાર્યવાહી કરવામાં આવશે એવી વાત પણ કરવામાં આવી હતી, પરંતુ માલે તુજારો રૂપિયા આપીને બધું સેટ કરી દેતા ગંભીર બનાવ થાય છે. થોડા દિવસ પહેલા સ્કૂલના ટેરેસ ઉપર સ્કૂલની બેદરકારીને કારણે વરસાદમાં ભીની છત હોય બાળક રમત દરમિયાન પડી ગયો, જેના જમણા હાથના કાંડા પાસે બે હાડકાં તૂટી ગયા હતા, જેથી તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી, પરંતુ સ્કૂલ મેનેજમેન્ટ પેરેન્ટને ફોન કરવા સિવાય કોઈ પણ કાર્યવાહી કરી ન હતી ને બાદમાં હોસ્પિટલમાં બાળકની સર્જરી કરવામાં આવીને તેમાં પચાસથી સાહીઠ હજારનો ખર્ચો આવ્યો અને ધૈર્યના પપ્પા ઝોમેટોમાં ડિલિવરીનું કામ કરે છે અને હોસ્પિટલમાં ભરવા માટે તેને વ્યાજ પર રૂપિયા લાવ્યા હતા. પ્રાઇવેટ સ્કૂલ બાળકોના પેરેન્ટ પાસેથી મોટી મોટી ફી વસૂલ કરે છે, પરંતુ કોઈ જવાબદારી લેવા માંગતી નથી ને પ્રિન્સિપલ સાથે હોસ્પિટલના ખર્ચની વાત કરો તો તેમને તે વાત ફગાવી દીધી ને આ બાળક અને તેના પરિવારને ન્યાય મળે તે માટે ધૈર્યના કાકા પરિવાર સાથે આમ આદમી પાર્ટીના સભ્યો અને વાલીઓ સ્ટેલા મેરી સ્કૂલ પાસે ધરણા પ્રદર્શન પર બેઠા હતા અને જ્યાં સુધી ન્યાય નહીં મળે, હોસ્પિટલનો ખર્ચો નહીં આપે ત્યાં સુધી ધરણા કરવામાં આવશે તેમ જણાવતા શાળા પ્રશાસને પોલીસ બોલાવી હતી. તેમ છતાં વાલીઓને આપણા સભ્યો પ્રદર્શન થકી પોતાના વાત પર અડગ રહ્યા હતા અને પોલીસની મધ્યસ્થીથી વાલીઓ અને શાળા પ્રશાસન સાથે બેઠક બાદ બાળક ધૈર્યના હોસ્પિટલનો ખર્ચ ચૂકવવાની શાળા તરફથી લેખિતમાં બાંહેધરી આપતા આખરે ધરણા સમાપ્ત થયા હતા.
આજે અમે સ્ટેલા મેરી સ્કૂલ ખાતે આવેલા છે. મારો ભાઈ છે કુણાલભાઈ, એનું એક બાળક છે ધૈર્ય ચૌહાણ, એ તારીખ બે સાતના રોજે સ્કૂલમાં આવ્યો હતો સવારે આઠ વાગે. પોણા નવ વાગે એમને કોલ આવ્યો સ્કૂલમાંથી કે તમારું બાળક પડી ગયું છે. તાત્કાલિક હાજર થતાં સ્કૂલની અંદર જોવામાં આવ્યું કે બાળકનો હાથ જે છે વળી ગયો છે. તેથી ગંભીરતાને જોઈને બાળકને તરત જ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં ઇમરજન્સીમાં તેનો એક્સરે કાઢવામાં આવ્યો, જ્યાંથી ખબર પડી કે એના કાંડાના બે હાડકાં તૂટી ગયા છે અને તાત્કાલિક સર્જરી કરવી પડે એમ છે. જેવી રીતે ડૉક્ટરે જણાવ્યું એ સર્જરી કરવામાં આવી. સર્જરી કર્યા પછી અમે સ્કૂલની અંદર આવ્યા કે અને જાણવા માટે આવ્યા કે આ ઘટના કેવી રીતે ઘટી, તો જો જાણવા મળ્યું કે ધાબાની ઉપર બાળકોને રમતો રમાડવામાં આવતી હતી, જેનો ફ્લોર સિમેન્ટનો છે અને વરસાદના કારણે પાણી પણ ભરાઈ, ઘણી વખતે પાણી પણ પડેલું હોય છે. તો બાળક ત્યાં રમતા રમતા પડી ગયું અને પડ્યા પછી એના હાડકાં તૂટી ગયા. એ સ્કૂલની સાવ બેદરકારી દેખાય છે. સ્કૂલે આ વસ્તુ જે છે, કોઈ પણ આવી રમતો જે જેમાં ઇન્જરી થઈ શકે છે એવી રમતોને ગ્રાઉન્ડમાં અથવા તો પોચા પોચા ફ્લોરની ઉપર રમાડવું જોઈએ.
શું સ્કૂલવાળાએ શું બાંયધરી આપી?
સ્કૂલ અમે અમારી માંગ એવી હતી કે આ સ્કૂલની અંદર જે ખર્ચો થયો છે, આપણે હોસ્પિટલમાં જે ખર્ચો થયો છે, આ આ ભાઈ ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે, એ એ માણસ ફી ભરી શકતો નથી, એટલે એણે આરટીઈમાં એડમિશન લીધેલું છે. તો આરટીઈના એડમિશન થયેલા અને એને ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો ખર્ચો જો એના વાર્ષિક આવી જાય તો એ વ્યક્તિ એ કેવી રીતે સર્વાઈવ કરી શકે? એટલે અમે સ્કૂલ પાસેથી માંગણી કરી હતી કે આ આપની બેદરકારી છે, આ બેદરકારીના કારણે આ ઘટના ગણેલી છે, એટલે આ બિલનું ચૂકવણું તમારે કરવું પડશે. તો પ્રિન્સિપલે તે વખતે એમણે ના પાડી દીધી હતી. ત્યારે આમ આદમી પાર્ટી અને બીજા અમારા સહયોગી સાથે આવીને આજે અહીંયા ધરણા પ્રદર્શન કર્યા અને આ ધરણા ત્યાં સુધી ચાલવાના હતા જ્યાં સુધી અમારી માંગ માંગવામાં નહીં આવે. તો પરંતુ અહીંયા પોલીસ પણ પ્રશાસન આમના સ્કૂલ દ્વારા બોલાવી લેવામાં આવી હતી અને બોલાવ્યા પછી અમે આ બંને વચ્ચે મધ્યસ્થતા થઈને પ્રિન્સિપલે ચાર પાંચ વ્યક્તિને બોલાવ્યા અંદર અને પછી અમારી માંગને માની લીધી છે અને અમને લખાણમાં આપેલ છે.